ગ્યારમી અધ્યાય દીવ ચક્ષુદે દિખાયો રૂપ કેતે શીશ નેત્ર પાઈ કેતે ભુજ ધારી હે અને સૂર્ય ચંદ્ર અગ્નિ જૈસે શસ્ત્ર ઓર ભૂષણ હે અને દાતન કી રેખ બીચ મરી સેન સારી હે. બધું કીધા પછી આમાંય હું છું અર્જુન, આમાંય હું છું, આમાંય હું છું, બધું હું જ કરું, હું જ જીવાડું, હું મારું, હું ઉગાવું, હું વરહાવું, બધું હું કરું છું. એ કીધા પછી જ્યારે યુદ્ધ શરૂ થયું ને બાટકો બોલ્યો અને ભીષમ ભયંકર પુકારો રણભૂમિયા છાયું કે સતરીન કી છીતી ઉઠ જાવેગી. દાડા ભીષ્મે જ્યારે બાણનો મારો કર્યો ધાણા નાણા નાણા કરતો, અને મહાભારતના યુદ્ધના મેદાનમાં ભડવીરો ભટકા જોબન ઝટકા ભટકા બટકા વિફરિયા ગવરાયેલ ઘટકા તોઈન ગટકા મોજા પટકા સમદરિયા મારે જા મટકા તો તો કટકે કટકા બુઢા ઝટકા ફટકારે ભાયલો મહાભારત લડતા પારત પરિભ્રમ સારથ પડકારે. મારી બાટકો જ્યારે બોલ્યો ત્યારે અર્જુનને ભગવાન કૃષ્ણે કીધું કે અર્જુન બાણ માર. તો કે ક્યાં મારું, જીત જીત દેખું તિત તિત ભીષ્મ હે, જ્યાં જોવું ત્યાં ભીષ્મ દેખાય છે, દાડો જ દેખાય, બાણ કેમ મારું? તઈ કનૈયાએ કીધું તો હવે એક આરો છે કે શું? કે તો હવે માને યાદ કર, નકર આપણને કોઈ નો બચાવી શકે. સાંભળજો, માને યાદ કર કીધું ને એટલે અર્જુનના હાથમાંથી ધનુષ પડી ગયું સીધું. અને એટલું જ કીધું કે અટાણ સુધી કીધો તો ભગવાન કૃષ્ણ તું કે બધું હું કરું, મારું હું જીવાડું, હું ભૂકાય હું કાઢી નાખું, મારે હું ધારું એને મારી શકું, હું ધારું એને મારી તાકાત આ છે આ છે, આ બધુંય તું કહેતો હતો ને હવે બાણનો મારો થયો એટલે એમ કે માને યાદ કરે. ત્યારે કનૈયાએ અમારો ચારણી સાહિત્યનો દુહો છે, કુરુક્ષેત્રના રણમેદાનમાં ભગવાન કૃષ્ણે એટલું કીધું કે હું આવડો બધો પરમાત્મા છું ને એનું કારણ ઈ છે, જનની તંપદ રેણુ એકણ ધાર્યો શીશ. મારી કુળદેવી ચંદ્રભાગા છે, જે ચંડિકા, જે મહાકાળીનું જ એક રૂપ છે. મારી કુળદેવી ચંદ્રભાગા છે ને અર્જુન કનૈયો કે એના ચરણની રજ લઈને મેં માથે ચડાવી છે. તમારે જો આવડું મોટું થાવું હોય, કનૈયો કે જનની તંપદ રેણુ એકણ ધાર્યો શીશ, તાકે પુણ્ય પ્રતાપ છે મેં ભય અવની કે ઈશ. મારી કુળદેવીની કૃપાથી હું ઈશ્વર થઈને ફરું છું. આવું ભગવાન કૃષ્ણએ કીધું છે. ઘણી વખત આપણને એમ લાગે કે આખી જિંદગી આપણે હળિયું કાઢ્યા કરી, મંદિરમાં જઈ, કથામાં જઈ, તોય ઘણીવાર ફેર નથી પડતો જો સાચું હૃદય ન હોય તો. મેં હમણાં વાત કરી એમ, અને લાગી જાય તો થોડાકમાંય લાગી જાય, કાંઈ ફેર ન પડે. એક જણો મંદિરે જાતો, સત્સંગ હશે કોઈ મંદિરે સત્સંગ કરવા માટે કોઈ મહારાજ આવેલા, મંદિરે જાતો તો તો એનો છોકરો હળી કાઢીને વાહે દોડતો દોડતો આવ્યો, દસ બાર વર્ષનો. તો એને એને પોતાનો દીકરો હતો એટલે એને એને પપ્પાએ શું કીધું, પાછો વળી જા, નથી આવવું. તો કે મારે આવવું સત્સંગમાં. કે નથી આવવું. છોકરો ધરાર આવતો તો ઠપાટ મારીને પાછો વાળી દીધો. છોકરો રોતો રોતો ઘરે વયો ગયો. કોઈ ડાયો માણસ જોતો તો એને કીધું કે સત્સંગમાં જાશો, છોકરો એમાં શું વાંધો, ભલે નહીં આવે, સત્સંગ છે, હારી બે વાતો સાંભળી છે, એમાં એમાં લઈ જવામાં શું વાંધો? તો કે ના, એને ન લઈ જવાય. કે પણ સત્સંગ સાંભળી છે ને એમાં છોકરા બાળકો કહેવાય, એને સત્સંગ મગજમાં ઉતરે. એ કે એટલે જ ન લઈ જવાય. એ કે કાં? તો કે એને પરબારું બેહી જાય સીધું મગજમાં.
એ કે તમારે એ કે આપણે કાંઈ ફેર ન પડે, આપણે ચાલી વર્ષથી તો કોઈ મંદિર છોડ્યું નથી, કથા છોડી નથી, પાડા ઉપર પાણી ઢોળો ને ફેર પડે તો આપણે ફેર પડે, એની વાત નથી. લાગી જાય તો થોડાકમાં લાગી જાય. અને એક વાત મને ગમતી, લાગી જાય તો કેમ લાગી જાય? લાગ્યા પછી કદાચ તમારાથી ભૂલ થઈ હોય, પાપ થયા હોય તો પણ જિંદગી બદલી શકે છે. એવો એક મને ગમતો નાનકડો પ્રસંગ છે. હાલારની ધરતી, બારાડાની ધરતી, જામ ખંભાળિયાની પાસે વિજલપર કરી અને ગામ છે. એક દોઢ કે બે સદીની વાત હશે, દોઢેક સદીની વાત આ હશે ખાલી વધીને. અને એમાં ન્યા એક ભભૂતગર કરી અને અતીત સાધુ રીએ. કોઈ સાધુ બાવાજી બની ગયા, સાધુ બની ગયેલા અને ભક્તિ કરે ને એની હારે કાંઈ લેવા દેવા નહીં. અતીત સાધુ અને ફાટલ પિયાલાનો જેને કહેવાય સાધુ, પણ જ્ઞાતિ સાધુ, બાકી ભક્તિને એને કાંઈ લેવા દેવા નહીં. અને એવી જામગરી બંદૂક રાખે, અરબસ્તાની ઘોડો રાખે ને વ્યાજનો ધંધો કરે. વ્યાજનો ધંધો કરે ને આજુબાજુના ગામમાં જેને જરૂર હોય એ વ્યાજ લઈ જાય, વ્યાજે રૂપિયા, મહિને ને મહિને પાછું એનું વ્યાજ લેવા પોતે જાય. જે ગામમાં વ્યાજ જાજા બધા દીધા હોય ગામના ચોકમાં આવીને ઊભો રહીએ ને એકાદો બંદૂકનો ઉપર આમ ધબાકો કરે અને પડકારો કરે, મારું વ્યાજ દઈ જાઓ. એટલે બધા હળી કાઢી કાઢીને મહિને વ્યાજ દઈ જાય. એમાં એકવાર એક ગામના પાદરમાં આવીને ઊભો રહ્યો, હાય કરીને ફાટ ફાટ જેવી આંખું, મોટી મોટી મૂછું, પડથન શરીર, અરબસ્તાની ઘોડા ઉપર બેહીને આવતો હોય તો કાળકૂટ વયો આવતો એવો લાગે. અને ગામના ચોકમાં આવીને ઊભો રહ્યો અને અવાજ કર્યો ભભૂત કરે, મારું વ્યાજ દઈ જાઓ. અને હળી કાઢી કાઢીને બધા આવીને, લ્યો તમારું વ્યાજ બાપા, બાપા માફ કરજો, લ્યો તમારું વ્યાજ, લ્યો તમારું વ્યાજ. એમાં એક બાજુમાં હામી ડેલી, ડેલી ખુલી નહીં, ત્યાંથી કોઈ વ્યાજ દેવા માટે આવ્યું નહીં. એક જ અવાજ કરવાનો, મારું વ્યાજ દઈ જાવ, આખું ગામ આવી જાય. એક અવાજમાં ન આવે ને બીજો અવાજ હાથ કરવો પડે તો એનું વ્યાજ લે. આવો ભભૂતગર. અને એણે માણસોને કીધું કે આ ડેલી કેમ ખુલી નહીં, કેમ એને મોત વાલું છે, મરવું છે, કેમ કોઈ આવ્યું નહીં, તપાસ કરો. માણસ કોઈ હળી કાઢીને ગયો ને ગયો એવો જોઈને તરત પાછો આવ્યો. આવીને કીધું, આમ આમો દેખાણો, ડેલીમાંથી બહાર નીકળ્યો એનો માણસ, તરત કીધું કેમ કોઈ આવ્યું નથી, કેમ, શું કીધું, મરી જવું છે કોઈને? એટલે એને કીધું કે ધીરે ધીરે ભભૂતગર ધીરે. તો કે ધીરે શું કામે, આપણે કોના બાપની બીક હોય કે હું ધીરે બોલું, કેમ કોઈનું આવ્યું? તો કે મારી વાત તો સાંભળો, ગજબ થઈ ગયો ભભૂતગર, ગજબ થઈ ગયો ભભૂતગર, આપણને પાપ લાગી જાહે, ભભૂતગર આપણને પાપ લાગી જાહે. એમ જ્યારે કીધું ને ત્યારે કીધું શું પાપ કેમ લાગી જાય કે તો ખરો. ત્યારે એ માણસે વાત કરી કે તમારી ધાક એવી છે ભભૂતગર, તમારા અવાજ તમારાથી આ ગામ આજુબાજુનો વિસ્તાર બીવે છે એટલો કે હું હળી કાઢીને જોવા ગયો ને ત્યાં પુરુષ આદમી કોઈ ઘેરે નથી, પણ એક વૃદ્ધ ડોશીને એક જુવાન બાઈ બેન દીકરી બે જ હતા. બાઈના પેટમાં હાથમાં મહિનો હતો, પણ તમારો અવાજ, તમારી ધાક, તમારી બીક એવી છે કે તમારો અવાજ સાંભળીને બેન દીકરી બી ગઈ, રાડ નાખી અને ચક્કર ખાઈને પડી ગઈ. અને એ બેનના ઉદરમાં હાથમાં મહિનો હતો, એ ગર્ભ સ્રવી ગયો અને બેન બેભાન જેવી થઈને તડફડે છે અને હાહુ પાસે બેઠી બેઠી રાડ્યું નાખીને રોવે છે.
કે મારી આટલી બીક, આટલો મારો આટલો ધાક, આ હકીકતમાં આવું બને તો કે હકીકતમાં બન્યું, આપણને પાપ લાગશે ભભૂતગર. અને ત્યારે ભભૂતગરે કીધું ઘોડા પાછા વાળો. અને ઘોડા પાછા વાળ્યા, પોતાના ગામ વિજલપરમાં આવી અને જેટલા વ્યાજના ચોપડા હતા એ બધા ભેળા કરીને બહાર કાઢીને ચોકમાં ઢગલો કર્યો, માથે કેરોસીન છાંટ્યું, ઘીનો ડબ્બો ઠેલવો માથે, અને જામગરી બંદૂકનો ભડાકો કર્યો ધાડ કરતો, અને જડ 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 ચોપડા બધા હળગી ગયા. સાથીદારો એમ થયું કે આ ગાંડો થઈ ગયો કે આને હું થઈ ગયું, બધી ચોપડા બળી ગયા, ઠેર્યું રાખ થઈ ગયા. ઈ રાખના મુઠ્ઠા ભરી ભરી ઉગાડું દિલ કરીને શરીરે લગાડવા માંડ્યો. તેથી સાથીદારે કીધું ભભૂતગર બધુંય બળી ગયું, જિંદગી આખીની કમાણી ગઈ, ચોપડા બળી ગયા, તું ગાંડો થઈ ગયો કે હું થયું, આ તું હું કરે છે, કેમ અંગે રાખ ગહે છે? તઈ ભભૂતગરે કીધું તું ખાટી પણ ખાધી નહીં, દાટી માટી માય, હવે ફરવું ફળિયા માય, બોરિંગ થઈને ભભૂતિયા. મેં ખાટી તો લીધી હતી બધી આ, પણ ખાધી નહીં, દાટી ભભૂતિયા ભૂંડી કરી, હું ચાલ્યો ને ધનની ચાલ, મૂર્ખ મોત જાણ્યું નહીં મારું આજ આવશે કે કાલ. ભભૂતિયા દતા મતા ન ખર્ચે ન ખાય, મધ માખી મધ ભેળું કરે પછી હાથ ગહનતી જાય. અરે ખેડા કંઈક ખપી ગયા વિધ વિધ પહેરીને વેહ, નાવે મોજ નરેશ કોઈ દી ભજવા ભીણની ભભૂતિયા. એમ કેટલાય આવ્યા અને કેટલા વયા ગયા. ઈ ભભૂતગર મહારાજ તે ભભૂતિ લગાવીને કાપેલ ધારે જઈને બેહી ગયો અને આખી દુનિયા પગે લાગવા માટે આવતી ને ભભૂતગર બાપુ મહાન સંત થઈ ગયો. જ્યાંથી લાગી જાય ત્યાંથી તમે સુધરી શકો છો, ત્યાંથી તમારી જિંદગી બદલી શકે, પણ લાગવું જોઈએ. બાકી આખી જિંદગી લાગતું નથી ને વાંધો એ છે. બાકી કોઈને એવું ન રાખવું કે હું કાંઈક છું ને હું આમ છું, હું પહોંચી ગયેલો છું, અથવા તો મારી પાસે છે બધું, મારે કોઈની જરૂર નથી. ક્યારે કોની જરૂર પડે એનું કાંઈ નક્કી નથી. દુનિયાની માલિકો સારું સમય મળ્યો છે ને એ સમયને ટાણાને હાચવી લેવા. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. મારું એવું એક ગીત છે, એક કડી કહી દઉં, એક કડી યાદ આવી, માના સાનિધ્યમાં છે, મજા આવશે તમને. એ જેણે જેણે હાચવા ટાણા આ દુનિયામાં એના ઇતિહાસ લખાણા.